સિંગ તેલમાં ભજીયા બને છે આપણે, બહુ સુંદર, કઈ ઘટે નહીં એવા. તો ખાવાય તો આવજો. હાલો, આ તમે હેલે રાખીએ, ફટાફટ કામ કરી નાખીએ ભાઈ. મસ્ત મજાના સિંગ ભજીયા થાય છે ભાઈ, સિંગ તેલમાં ભજીયા. તો મિત્રો કેમ છો?
હા, એ તો
મજામાં મજામાં જ છો? અત્યારે આપણે જો ભજીયા બનવાનું ચાલુ છે અને જો ઘાણ પણ છે ત્યાં, અને એક ગાણો નીકળી ગયો અને બીજો ગાણો આપણે કાઢી લઈએ. અને બહુ મસ્તના જ મન એવું છું કે સિંગભાઈ આપણે સિંગ તેલમાં ભજીયા તળીએ અને ખાઈએ. આમાં કઈ ભેગું નહીં થવાનું, આમાં ખાઈ પીને મોજ કરાય, બીજું કઈ ન કરાય. ભાઈ ધવાડા લાગે
નાના નાના મૂકો.
આપણા નાના છે હો.
તો આપડા પણ નાના જ છે હો.
હા મિત્રો, એંડાઈ નીકળી જાય તો એ કામ કરવું પડે. અહીંયા જો શું કરવું યાર, બાયુનું કઈ બાયુ અહીંયા કઈ હાલતું નથી. આપણું લગ્ન કર્યા હોય ને તો ભાઈ કરતા નહીં બોલાતો એને. જો મસ્ત મજાનું ભાઈ રીંગણાનું શાક બનાવ્યું છે અને આમાં ગોટાઈ નાખ્યા છે ઓલા સોયાબીના, બહુ મસ્ત છે. આપણે ખાવા ટાઈમે પણ બતાવીએ. બાકાજી કી ભાજી પાકી ગયા છે હો, બહુ મસ્ત ભજીયા બને છે. જો કાંઈ ઘટે જ નહીં હો ભાઈ, ખાવાય તો આવી જજો ભાઈ. આ છે આપણે ભજીયા અને આ છે ભજીયા સડે છે અને આ આપણે શાક. જો શાક પણ મસ્ત મજાનું છે, ગોટાનું, સોયાબીનના ગોટા કરીને નાખેલ છે આમાં. અને ભજીયા જો ઘટે કે.
હાલો તો હવે આપણે ખાઈ લઈએ. હાલે રુદ્ર ખાવા. હાલો ભાઈ ખાઈ લઈએ. જો મસ્ત મજાના ભજીયા છે, ચટણી છે અને આ રીંગણા બટેટાનું શાક છે, એમાં સોયાબીનના ગોટા છે, આ સોસ છે. શું છે એ? સોસ છે. ભજીયા છે? હા છે.
નાગડો હોય.
હા હાલો હવે આપણે ખાઈ લઈએ.